નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુરત શહેર જિલ્લાના તમામ વિધાનસભામાં રોજગાર આપો, ન્યાય આપો અભિયાન ચલાવવામાં આવશે. યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપો કેમ્પિંગ લોન્ચ કરવામાં આવ્યું. રોજગાર આપો, ન્યાય આપો આવો ભારત જોડો ન્યાય યાત્રા જોડાવો વિશે યુવા કોંગ્રેસ દ્વારા સુરત શહેર કોંગ્રેસ સમિતિ ખાતે આયોજિત પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. આ પ્રસંગે સુરત શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈએ કહ્યું હતું, ભારત જોડો ન્યાય યાત્રામાં દેશના લોકોની સમસ્યાને ઉજાગર કરવામાં આવશે, જેમાં મહિલા, ખેડૂતો, મજૂરોની દેશમાં હાલત ખરાબ છે અને ખૂબ જ પરેશાન છે, જે અન્યાય થયો છે તે ન્યાય માંગવા માટેની આ ન્યાય યાત્રા છે. મહામંત્રી ફૈસલ રંગુની વધુમાં તેઓએ કહ્યું હતું, દેશમાં અને ગુજરાતમાં બેરોજગારી સૌથી મોટી સમસ્યા છે, તેને લીધે યુવાનો આત્મહત્યા કરી રહ્યા છે. દેશમાં બેરોજગારી વધવાનું મુખ્ય કારણ ભાજપની ખોટી નીતિ છે. આવનારા સમયમાં યુવા કોંગ્રેસ દ્વારા રોજગાર આપો, ન્યાય આપોનું અભિયાન સમગ્ર ગુજરાતમાં ચલાવવામાં આવશે. ગુજરાતની અંદર ઘણા સમયથી યુવાનોને રોજગારી મળી રહી નથી. ગુજરાતમાં વીસ કરતાં વધુ વખત પેપર લીક થયા છે તે ભાજપ સરકાર માટે ખૂબ જ શરમજનક બાબત કહી શકાય. ગુજરાતના યુવાનોને જે અન્યાય થયો છે તે માટે યુવા કોંગ્રેસ આંદોલન કરીને ન્યાય માગશે. ગુજરાત સરકારની મિલીભગતના કારણે પેપરો ફૂટી રહ્યા છે અને તેને લીધે યુવાનોના સપના રોળાઈ રહ્યા છે. ગુજરાતમાં નોકરીની જગ્યા ખાલી છે છતાં ભરતી કરવામાં આવતી નથી. યુવા કોંગ્રેસ બેરોજગારીના મુદ્દાઓ ઉઠાવશે. આવનારા સમયમાં વહીવટી સેવા, રેલવે, પોલીસ, બેન્કિંગ, ઉત્પાદન, ટેલિકોમ, આવક સેવા, તલાટી મંત્રી, જાહેર બાંધકામ વિભાગ, એમએસએમઈ, આરોગ્ય, આર્મી, નેવી, એરફોર્સ, શિક્ષણ, પ્રોફેસર, વીમા કંપની, જેમાં લોકોએ નોકરી માટે ફોર્મ ભર્યા છે પણ નોકરી મળી નથી રહી. આવા બેરોજગાર યુવાનો કોંગ્રેસમાં જોડ જોડાશે અને આવનારા સમયમાં રોજગાર આપો, ન્યાય આપોની માગણી કરશે. સુરત શહેર યુવા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મિકી જોસેફે કહ્યું હતું કે ગુજરાતમાં મહિલા પર અત્યાચારો રોકવા માટે અને બેટી બચાવો બેટી પઢાવો વિશે ભાજપ સરકાર સંપૂર્ણ નિષ્ફળ ગઈ છે. સારું શિક્ષણ આપવા બાબતે ગુજરાત સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અજીતસિંહ ભાટીએ કહ્યું હતું કે સરકાર મોરબી કાંડ અને વડોદરા કાંડમાં પણ બિલકુલ ચૂપ છે. સરકાર તાઇફા કરવામાં પડી છે અને લોકોના જીવ જતા રહે તેની કોઈ ચિંતા નથી. લોકસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે ભાજપ પોતે કરેલા કામનું રિપોર્ટ કાર્ડ દેખાડે પછી જ લોકો પાસે વોટ માગવા જાય, ત્યારે લોકોએ પૂછવું જોઈએ કે ભાજપ સરકારમાં છે તો રોજગાર કેમ આપ્યો નથી, તેની વાત કરવામાં આવી રહી હતી.
કોંગ્રેસ પાર્ટી તેના યુવાનો માટે યોગ્ય ઉચ્ચ એજ્યુકેશન તકો અને સ્વરોજગારીની તકો પૂરી પાડવા અને તેમની ભૂમિકાને ન્યાય આપવા પ્રતિબદ્ધ છે. રોજગાર આપો, ન્યાય આપો આ અભિયાન સાથે જોડાવા માટે આ નંબર પર મિસ્ડ કોલ કરવો double eight six zero eight one two three four five. આ પ્રસંગે સુરત શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ મેહુલ દેસાઈ તથા મહામંત્રી ફૈશલ રંગુની અને સુરત શહેર યુવા કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
બજેટમાં બી યુવાઓનો કોઈ પૂરતો
ચાલો રોલ.
મેહુલ દેસાઈ, પ્રમુખ, સુરત શહેર યુવક કોંગ્રેસ. આજની આ પ્રેસ કોન્ફરન્સ એક રોજગાર આપો, ન્યાય આપો એનું લોન્ચિંગ કરવામાં આવ્યું છે સુરત શહેરની અંદર, અને આ ઓલ ઇન્ડિયા યુવક કોંગ્રેસ દ્વારા યુવાઓ માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી જે કાઢી રહ્યા છે એના માટે યુવાઓને જોડાવા માટે દરેક શહેર જિલ્લાના જ્યાં જ્યાં યુવાઓને અન્યાય થયો છે એના ન્યાય માટે આજે રાહુલ ગાંધી એક પદયાત્રા કરી રહ્યા છે. તો એ પદયાત્રાની અંદર લાખો યુવાનોને જોડવા માટેનું આજે આ એક લોન્ચિંગ કર્યું છે. રોજગાર આપો, ન્યાય આપોનું લોન્ચિંગ થયું છે, તેની અંદર લોકોને જોડવાના છે. મિત્રો, જ્યાં જ્યાં લોકોને ન્યાય અન્યાય થયો છે ત્યાં લોકોને ન્યાય આપવા માટે આજે રાહુલ ગાંધી સડક પર ઉતરી રહ્યા છે. યુવાઓ સાથે આજની હાલતની અંદર જ્યાં જ્યાં ઘણી જગ્યાએ પેપરો ફૂટ્યા છે, જ્યાં જ્યાં યુવાઓ સાથે અન્યાય થયો છે એ તદ્દન ખોટી વસ્તુ છે. શહેર, જિલ્લો, રાજ્ય કે દેશ, દેશની અંદર આજે યુવાઓ સાથે ઘોર અન્યાય થઈ રહ્યો છે. મોટી મોટી વાતો કરી રહી છે. હાલમાં જે બજાર જે બજેટ પાસ કરી રહ્યું છે તે બજેટમાં પણ યુવાઓ સાથે ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે. આ બજેટમાં યુવાઓને કોઈ રીતનો લાભ મળ્યો નથી. તો આજે અમે સુરત શહેર યુવક કોંગ્રેસ દ્વારા આ એક લોન્ચિંગ કરીએ છીએ, રોજગાર આપો, ન્યાય આપો. અને આના થકી રાહુલ ગાંધીની રાહુલ ગાંધીની ન્યાય યાત્રામાં તમામ યુવાઓને, દેશભરના યુવાઓને આમંત્રિત કરીને આ ફોર્મ ભરીને યુવાઓને આ યાત્રામાં જોડવાનો પ્રયત્ન કરશું.